છે આપનું G-NewsGujaratની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આ વિડીયો જે છે તે ફરીવાર એકવાર વીસમા હપ્તાને લઈને મિત્રો તમારે જોવાનો છે. અને મિત્રો, જે આપણે પહેલાં જાણ્યું હતું કે અઢાર જુલાઈ બે હજાર પચીસે જે હપ્તો આવવાનો હતો વીસમો, પણ હજી આવ્યો નથી. તો મિત્રો, કંઈ સરકારના પ્લાનમાં કંઈ ચેન્જીસ હશે, એના લીધે જે છે વીસમો હપ્તો હજી સુધી આપવામાં આવ્યો નથી. તો મિત્રો, આ હપ્તાને લઈને મિત્રો ક્યારે આવશે તે બધા લઈને ચિંતિત છે કે મિત્રો વીસમો હપ્તો જે છે તે ક્યારે મળવાનો છે. અમે પણ મિત્રો તમે દર વખતે જે સરકારની જે અપડેટ અનુસાર તમને જે તારીખ આપે છે તે તારીખે હપ્તો જે છે તે હજી આવ્યો નથી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે શું હપ્તો જે છે તે ક્યારે આવશે, ખરેખર આવવાનો છે કે નથી આવવાનો, અને આવશે તો ક્યારે આવશે. તો મિત્રો, એના માટે સૌપ્રથમ પહેલાં તો આપણે જે આપણું નામ છે લિસ્ટમાં કે નથી એ ચેક કરવાનું છે. તે લિસ્ટ આપણને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પર મળી જશે. ત્યાં મિત્રો આપણે વેબસાઇટ ઓપન કરીશું એટલે નીચે નીચે મિત્રો જશું એટલે આ રીતે બે ઓપ્શન આવી જશે, ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન અને ઈ કેવાયસી. પહેલાં પણ મિત્રો અમે રાડો પાડી પાડીને તમને કીધું છે કે આવો બે ઓપ્શન જે છે તે તમારે કરાવી લેવા ખાસ ખૂબ જ જરૂરી છે. જો આ નહીં કરેલું હોય તો વીસમો હપ્તો જે છે તે તમારા ખાતામાં નહીં આવે, એટલે કે સરકાર દ્વારા વીસમો હપ્તો તમારા ખાતામાં આવતા અટકાવી દેવાશે. તો મિત્રો, જ્યારે જો કદાચ તમને ખબર પડે કે તમે આ વસ્તુ નથી કરેલી તો સૌપ્રથમ પહેલાં આ વસ્તુ કરી લેજો, પછી અમને તમે તમે અમને નહીં કહેતા કે આ હપ્તો જે છે તે અમારા ખાતામાં નથી આવ્યો, અમે આ વસ્તુ નથી કરેલી. તો મિત્રો, સૌપ્રથમ તમારે પહેલાં કરી લેવાનું છે. તો એ છે પહેલું છે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન અને એટલે કે ખેડૂત નોંધણી, અને બીજું છે ઈ કેવાયસી, એટલે કે આ બંને તમારે કરાવવું ખૂબ જ જરૂરી છે. અને મિત્રો, આપણે વેબસાઇટમાં નીચે સ્ક્રોલ ડાઉન કરશું, નીચે જશું એટલે ફાર્મર કોર્નરના ઘણા બધા ઓપ્શન જે છે તે આપણી સામે આવી જશે. તેમાં મિત્રો બેનિફિશિયરી લિસ્ટ છે, જ્યાં બ્લુ કલરનું બોક્સ છે તે તે માત્ર આપણે ઓપન કરવાનું છે. તે મિત્રો એના માટે છે કે આપણે લિસ્ટ ચેક કરવા માટે. તો મિત્રો, જે ઓપન થઈ જશે એટલે તમારી સામે તારીખ અને સમય જે છે તે તમારે લેટેસ્ટ દેખાશે. એટલે જ્યારે તમે વેબસાઇટ ઓપન કરશો તે તે જ ત્યારનું તમને જે ફ્રેશ રિપોર્ટ હશે તે તમને દેખાડવામાં આવશે. પછી નીચે મિત્રો આપણે આપણું જે જે રાજ્યથી હોય, જેમ કે આપણે ગુજરાત રાજ્ય તો ગુજરાત સિલેક્ટ કરી લેવાનું, પછી આપણું જે જે ડિસ્ટ્રિક્ટ આવતું હોય એટલે કે જિલ્લો આવતો હોય તે આપણે સિલેક્ટ કરી લેવાનું, પછી આપણે તાલુકો સિલેક્ટ કરી લેવાનો, અને પછી છેલ્લે આપણે જે ગામનું નામ છે તે આપણે સિલેક્ટ કરી લેવાનું છે. અને પછી મિત્રો આપણે ગેટ રિપોર્ટ પર ક્લિક કરશું અને મિત્રો ગેટ રિપોર્ટ પર ક્લિક કરશું એટલે જે આપણે આખા ગામની લિસ્ટ હશે એ મિત્રો આપણી સામે આવી જશે. એટલે મિત્રો તે આખી લિસ્ટ છે તે આપણે ચેક કરી લઈએ છે કે એમાં આપણું નામ છે કે નહીં. અને હા, કદાચ એવું પણ થાય કે આ લિસ્ટમાં આપણું નામ ન હોય તો મિત્રો જે છે તે ગભરાવાની જરૂર નથી. તેના માટે મિત્રો જે આ શરૂઆતમાં મેં તમને કીધું કે જે ખેડૂત નોંધણી અને જે ઈ કેવાયસી જે છે તે કરાવવું ખૂબ જ જરૂરી છે, તો મિત્રો તે કરાવી લેવાનું છે. જો મિત્રો જે આ જે લિસ્ટ ઓપન થઈ છે તે રીતે મિત્રો આખી લિસ્ટ જે છે તે આપણી સામે આવી જશે, તો તે લિસ્ટ આપણે જોઈ લેવાની છે.
અને મિત્રો, વાત કરીએ કે કોને કેટલા રૂપિયા મળશે. જો તમે દિલ્હી અથવા રાજસ્થાનથી હો તો તમને હપ્તો જે છે તે બે ત્રણ હજારનો આપવામાં આવશે. અને મિત્રો, જો તમે ગુજરાતથી હો તો હપ્તો બે હજારનો આપવામાં આવશે. અને કદાચ તમને એવું હોય કે ઓગણીસમો હપ્તો ન મળ્યો હોય તો મિત્રો, તમને આ હપ્તો ઓગણીસમો અને વીસમો હપ્તો જે છે તે બંને એકસાથે આપવામાં આવશે, એટલે કે કુલ ટોટલ ચાર હજાર રૂપિયા તમને આપવામાં આવશે. પણ હા, ખાસ તમારે ખેડૂત નોંધણી અને કેવાયસી કરેલું હોવું જોઈએ. તો મિત્રો, આ વીસમો હપ્તો જે છે તે અઢાર જુલાઈ બે હજાર પચીસ આવવાનો હતો, પણ હજી આવ્યો નથી. પણ આના માટે બીજી કોઈ ખાસ એવી અપડેટ પણ સરકાર દ્વારા જે છે તે આપવામાં આવી નથી કે આગલી આગામી કઈ તારીખે હપ્તો આવશે. જો મિત્રો, આના વિશે કોઈ નવી અપડેટ આવે તો અમે તમને આવનારા નવા વિડીયોમાં જણાવીશું. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બન્યા રહેજો G-NewsGujrat સાથે. વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો મિત્રો. અને વીસમો હપ્તો તો મિત્રો આવી જ જશે ફાઇનલ ગમે ત્યારે, પણ હજી એની કોઈ ઓફિશિયલ ડેટ બહાર પાડવામાં આવી નથી. તો મળીએ મિત્રો આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહેજો G-NewsGujrat સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.